Vadodara જિલ્લાના કરજણ તાલુકાના નિશાળિયા ખાતે દાદાના કુવા મુકે નૂતન વર્ષ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટ્ટા, વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, vadodara જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા, જયદીપસિંહ ચૌહાણ, કરજણ તાલુકા ભાજપ પ્રમુખ તેમજ ચંદ્રવદન પટેલ, ઉપેન્દ્રભાઈ શાહ, દેવેન્દ્રસિંહ ઠાકોર, કરજણ વિધાનસભાના સંગઠનોના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં જનતાને નવા વર્ષની શુભેચ્છાઓ સહ આવનાર વર્ષ આપ સર્વેના જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે તેવી શુભકામનાઓ સાથે નવા વર્ષની ઉજવણી સાથે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આ પ્રસંગમાં ભારતીય જનતા પાર્ટીના વિધાનસભા ડભોઈ, પાદરા, વાઘોડિયા, સાવલીના ધારાસભ્યો તેમજ bharuch જિલ્લાના લોકસભાના સાંસદ મનસુખ વસાવા તેમજ vadodara ભાજપના પદાધિકારીઓ, સહકારી આગેવાનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, સરપંચો, સંગઠનના પ્રતિનિધિઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે માજી ધારાસભ્ય સતીશભાઈ નિશાળિયાએ પોતાના પ્રવચન આજના પ્રસંગને ત્રિવેણી સંગમ સહકાર, સરકાર અને સંગઠનનું સ્નેહમિલન સમારંભ ગણાવી સર્વને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. સાંસદ મનસુખ વસાવા કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્યો, સહકારી આગેવાનો, સંગઠનના હોદ્દેદારો, તમામ કાર્યકરોને બિરદાવ્યા હતા.
આજે નિશાળિયા ખાતે vadodara જિલ્લાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ, એટલે કે સરકાર, સહકાર અને સંગઠનનો નવ વર્ષ નિમિત્તે સ્નેહ મિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અમારા ડભોઈના ધારાસભ્ય આદરણીય શૈલેષભાઈ સોટ્ટાજી, અમારા સાંસદ આદરણીય મનસુખભાઈ વસાવાજી, વાઘોડિયાના ધારાસભ્ય આદરણીય ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અમારા માજી પ્રમુખ આદરણીય દિલુબાજી, ડેરીના પ્રમુખ દિનુમામા, ઉપપ્રમુખ જીબી સોલંકીજી, બેંકના ચેરમેન રાજુભાઈ, ઉપપ્રમુખ હેમરાજસિંહજી તેમજ ડેરી અને બેંકના તમામ અમારા ડિરેક્ટરશ્રીઓ તેમજ ચૂંટાયેલા અમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ મોટી સંખ્યામાં vadodara જિલ્લામાંથી સૌ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો પણ હાજર હતા. અને બધાએ જ આજે નવા વર્ષ નિમિત્તે બધાએ શુભકામનાઓ પાઠવી છે કે બધાનું નવું વર્ષ સુખમય, શાંતિમય, સમૃદ્ધિમય અને નિરોગીમય નીવડે એવી બધાએ બધાને શુભકામનાઓ પાઠવી છે.
આજે કરજણ વિધાનસભામાં સહકાર, સંગઠન અને સરકારનું સ્નેહ સંમેલન મળ્યું નિશાળિયા મુકામે. આ પ્રસંગે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના સતીશભાઈ, સર્વશ્રી ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો.
સહકારી આગેવાનો તમામ જિલ્લાના ઉપસ્થિત રહ્યા. ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા. સૌએ નવા વર્ષની એકબીજાની શુભેચ્છા પાઠવી અને રાજ્ય સરકારને ભારત સરકાર સહકાર થકી આ રાજ્યની અને રાષ્ટ્રની ખૂબ સુંદર પ્રકારની સેવા કરી રહી છે. ખેડૂતો હોય, દૂધ ઉત્પાદક ક્ષેત્રે હોય કે પછી નાની નાની સહકારી મંડળીઓ હોય, આના થકી રાજ્ય સરકારને ભારત સરકાર સાચા અર્થમાં આ રાષ્ટ્રના ઉત્થાનના માટે સુંદર પ્રકારનું કાર્ય કરી રહી છે. એવા પ્રકારની સહકારની પણ એટલી ખૂબ સારી યોજનાઓ છે. તો આ રાજ્ય સરકાર ને ભારત સરકારની જે સહકારી યોજના છે એનો પણ જે સહકાર સાથે જોડાયેલા બધા જ લોકોને પૂર્ણ રીતના લાભ મળે એ મેં પણ અપીલ કરી. અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ભારતને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવા માંગે છે, એક મજબૂત રાષ્ટ્ર બનાવવા માંગે છે, આત્મનિર્ભર ભારત બનાવવા માંગે છે, તો તેવા સંજોગોમાં એકે એક ક્ષેત્રની અંદર રાજ્ય અને રાષ્ટ્ર પ્રગતિ કરે એના માટે વિવિધ કલ્યાણકારી યોજનાઓ પણ સરકાર ચલાવી રહી છે. તો આવી યોજનાઓ પણ જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે અને સાચા અર્થમાં ભારત ભારત એકે એક ક્ષેત્રે પ્રગતિ કરે એ આજે બધા જ મિત્રો પાસે અપેક્ષા રાખી છે. અને સમગ્ર રાજ્ય અને દેશની અંદર આવા પ્રકારના સંગઠન થકી કામો થઈ રહ્યા છે. અને આવનારા દિવસોમાં મને જે લાગે છે તે પ્રકારે અને હું જોઈ રહ્યો છું પ્રકારે કે નરેન્દ્રભાઈ મોદી જે કામ કરી રહ્યા છે એ સાચા અર્થમાં આ દેશને એક મજબૂત રાષ્ટ્ર બનાવશે અને એક સંગઠિત રાષ્ટ્ર બનાવશે. સૌના સાથ, સૌના સહકારથી ભારતને એક વિજયના ઊંચાઈ સર્વશ્રેષ્ઠ રાષ્ટ્ર એકે એક ક્ષેત્રે વિકાસના માર્ગે લઈ જશે એવો સંપૂર્ણ વિકાસ વિશ્વાસ છે.